હરેશભાઈ, 47 વર્ષ ઉંમર, ઓપીડીની અંદર દેખાડવા માટે આવે છે કે સાહેબ, છેલ્લા દસક દિવસથી મને કાનમાં ખૂબ જ ખંજવાળ આવે છે અને હવે થોડું પસ અને પાણી નીકળતું એવું લાગે છે. જે મેં એમના કાનમાં જોયું એ આપ સૌ જોઈ રહ્યા છો. હરેશભાઈને નેક્સ્ટ ક્વેશ્ચન મેં પૂછ્યો કે હરેશભાઈ, આપને ડાયાબિટીસ ખરા? હરેશભાઈનો જવાબ છે હા, છેલ્લા 5 વર્ષથી ડાયાબિટીસ છે, 250થી 300 વચ્ચે રહેતું હોય છે. રિપોર્ટ્સ અત્યારે મારી પાસે કોઈ છે નહીં, પણ છે ખરા, ક્યારેક દવા લઉં છું, ક્યારેક દવા નથી લેતો. હરેશભાઈને જે મેં સમજાવ્યું એ વિડીયોના માધ્યમથી આપને કહીશ કે ડાયાબિટીસ જે છે એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, બીમારી નથી. ડાયાબિટીસ જેવી બીમારીને કારણે ઘણી બધી બીમારીઓ આવતી હોય છે. એમાંની એક છે એ સ્કિન અથવા તો ચામડીની અલગ અલગ પ્રકારના રિએક્શન અને ઇન્ફેક્શન. ડાયાબિટીસ જ્યારે અનકંટ્રોલ થાય છે ત્યારે શુગર લેવલ આપણા શરીરમાં જ્યારે વધે છે ત્યારે આપણી સ્કિન જે છે, ચામડી જે છે એ સુકાઈ જતી હોય છે, ડ્રાય થતી હોય છે, એના ઉપર ખંજવાળ આવતી હોય છે. એ ખંજવાળવાને કારણે અલગ અલગ પ્રકારના ઇન્ફેક્શન થતા હોય છે, ખાસ કરીને બગલ, શાખામાં અને પેશાબના ભાગે, જેને ફંગલ ઇન્ફેક્શન પણ ઘણીવાર કહેવામાં આવતું હોય છે, ડર્માટાઇટિસ કહેવામાં આવતું હોય છે. એ ઇન્ફેક્શન શુગર કંટ્રોલ સાથે દવા લેવાથી સારું થતું હોય છે. શુગર કંટ્રોલ કરવામાં આવે તો ઓટોમેટિકલી એ બીમારી અથવા તો એ ઇન્ફેક્શન જલ્દીથી રિકવર થતું હોય છે. પરંતુ જો ન કરવામાં આવે તો આપણે સૌએ ઘણા કેસીસ જોયા હશે કે જેમાં માથાના ભાગમાં ખૂબ જ પસ નીકળવા મળતું હોય છે, કાનના ભાગમાં પસ નીકળતું હોય છે, અથવા તો એ ગુમડા થતા હોય છે અને પસ નીકળતું હોય છે. પગના તળિયાની અંદર એવા ઇન્ફેક્શન થઈ જતા હોય છે. નાની એવી સોય લાગી જવાથી ઘણાને એટલું ઇન્ફેક્શન 6 મહિનામાં ફેલાઈ જાય કે પગ કે હાથ કાપવો પડતો હોય છે. એટલે કે ઈજા જે થાય એને રિપેરિંગ કરવાની આપણી જે શરીરની શક્તિ હોય છે એ જતી રહેતી હોય છે. હરેશભાઈને એડવાઇસ હતી કે સૌથી પહેલાં તો તમે તમારું શુગર કંટ્રોલ કરો અને શુગર કંટ્રોલ કરવા માટેની સૌથી રામબાણ ઈલાજ હોય તો એ છે આપણું જમણ, કે જેમાં કાર્બોહાઈડ્રેટ એટલે કે અનાજનો ઉપયોગ સૌથી ઓછો કરવો જોઈએ, ફ્રૂટ સેલેડ અને કઠોળનો ઉપયોગ વધારવો જોઈએ, એક્સરસાઇઝ જેટલું પેટ્રોલ પૂરીએ એટલું બાળવું જોઈએ. આ બે વાત સમજાવી અને હરેશભાઈને મોકલ્યા છે. એક મહિના પછી કમ્પ્લીટ રિકવરી. આપણે પણ આવી બીમારીઓ છે એને પટાવવી, પંપાળવી કે પતાવવી આપણા હાથમાં વાત હોય છે. જો આપણે આપણા જમણનું ધ્યાન રાખીશું, શુદ્ધ સાત્વિક ભોજન ઘરનું જમીશું અને દરરોજની નાની મોટી એક્સરસાઇઝ એટલે કે જેટલું પેટ્રોલ પુરાવીએ એટલું બાળીશું, તો આવા પ્રકારની કોમ્પ્લિકેશન્સ અથવા બીમારી અથવા તો દવાઓ અને એની પાછળ થતા ખર્ચાઓથી બચી શકશું. આભાર.